અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો અનેરો ઉત્સાહ, દેશ વિદેશમાં રામમય વાતાવરણ સર્જાયું છે. ત્યારે રામ કે સાથ સિયા કે સંગ સંગ ઓ મોદી ચલ કલરવ બગડાનું અસ્મરણીય સોંગ લોન્ચ થઈને હાલ ધૂમ મચાવી રહ્યું છે ને ભાજપના નેતાઓ સાથે સનાતની ધર્મમાં માનનારા પણ મોદીના અયોધ્યામાં રામ મંદિર સ્થાપિત કરવાના દૃઢ પ્રભાવથી સુપર ડુપર સોંગ દરેકના હૈયામાં વસી ગયું છે. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.
જય સિયારામ. 22 તારીખે રામ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે મોદી સાહેબના આવાહનને, એના પડકારને ઝીલી અને અમારા કુંડલાના કલરવે જે રામ ભગવાન માટેનું ગીત તૈયાર કર્યું છે, સન્માનની રાધિકા સાહેબે જેને શબ્દો આપ્યા છે અને પરિમલ ભટ્ટે જેને કમ્પોઝ આપ્યું છે અને એ ગીત ગાયક અમારો કલરવ, જેણે સાવરકુંડલાના જનતાના દિલ રામ નામથી જીતી લીધા છે. એટલે હૃદયથી અમે સમગ્ર સાવરકુંડલાની જનતા કલરવને અભિનંદન પાઠવીએ છીએ. ખૂબ ખૂબ વિકાસ થાય, ખૂબ રામ ભક્તિ એના જીવનમાં, પૂરા પરિવારના જીવનમાં પ્રચરે અને ખૂબ ધન્યવાદ એના પિતા મહેન્દ્ર બગડા, આને સંસ્કારો સારા આપ્યા છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય સિયારામ.